કપાઈ વીણવા માંડ્યા છો.
ખુશાલભાઈ તો વેફર ખાય છે અને કપા વીણે છે. આ બાજુ જો આને ચાલુ કરી દીધું.
ચાલો બધા કપાઈ વીણવા.
એન પાછો બા વીણે છે.
આન પર તો કઈક બતાવો.
એન પર પાર્થ ફટાકડા ફોડે છે.
કયો મેં ઓલા ઓલા થઈ ગયો છે કે હળગઈ નથી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાની માતાજી બધાને હાજર નરવા રાખે અને બધાના કામ ધંધામાં લાભ આપે એવી શુભેચ્છા આપું છું. આજે અમારા ગામડાના મકાન કેવા છે એ તમને બતાવશું. તો ચાલો હું મકાન બતાવું. તો સૌથી પહેલાં તો જો આ અમારું પાણીયારું છે. અહીંયા વાસંગી દાદાનો ફોટો લગાડેલો છે અને આવી રીતે કંઈક પાણીયારાનો પ્લાન છે અમારો. અને આ ઉપર માળી અને આ છે અમારું મંદિરિયું. અમે કુળદેવી અમારી ચાઉનમાં છે. અને આ છે ફકડાનાથ બાપાનો ફોટો. અને આ છે અમારો હોલ. અને આ બાજુ આપણી રૂમ છે. જો આ કપા કાલ જ તે લઈ આવ્યા હતા કુશાલના પપ્પા, બે ગાડી વાડીએ પડી હતી તો. અને આવી કંઈક આપણી રૂમ છે. આ રૂમમાં આપણે બધો સામાન છે એ બાનો જ છે. અને આ બાજુ આપણું રસોડું છે. તો અહીંયા જો ગેસ ને એવું નથી, આપણે સગડી ઉપર જ સા ને એવું બધું બનાવીએ ને. અને આ બાજુ ચૂલો અને આ બાજુ જો નવેરું છે, આ સાલી છે. આ છે આપણું આવડું અમથું ફળિયું. અને આ બાજુ આપણે સંડાસ બાથરૂમ ને આ વાસણ ધોવાની ચોકડી ને એવું છે બધું. અને હવે આપણે જવાનું છે બીજા માળે. જો તો અહીંયા આપણો બગીચો છે.
હમ.
અને આ છે સાનું, ઓલું સાનું ઝાડવું છે ને, આ એલોવેરા. અને આવડું આ છે ને સાનું ઝાડવું છે.
હવે આપણે આવી ગયા બીજા માળે. આ છે તુલસીમાં અમારા. અને આ બાજુ આપણે સંડાસ બાથરૂમ બે ભેગું જ છે. અને અહીંયા આપણે ઉપર જો આ ગેંડીને એવું રાખ્યું છે અને આ માળિયું છે અને આ છે ગેસનો પથ્થર, એટલે આપણે અહીંયા ગેસને એવું રાખવાનું, પણ આપણે અત્યારે કાંઈ છે નહીં, એટલે જો બધું આવી રીતે બધું પડ્યું છે. અને આ બાજુ આપણે ગોળાનો પથ્થર ને એવું મેકાયું હતું. અને આ બાજુ જો આપણે આમ પર ખુશાલ ને એના દાદા, અને આ બાજુ જો આપણે બધું આવું છે. અને બીજા માળેથી જો આવું બધું દેખાય. નહીં, રૂમનું તાળું ખોલો. તો હવે આ રૂમ છે ને એ અમારી છે નહીં. તો જો અમારી રૂમમાં અમારી શેટી ને એવું બધું અહીંયા જ પડ્યું છે, કેમ કે આપણે રાજકોટ એવું કાંઈ નથી લઈ ગયા. અને આ છે મારો કબાટ. અને આ બાજુ જો આપણો સામાન તો ઘણખરો આપણે બધો છે ને પેક કરીને મેકી જ દીધો છે, કેમ કે વાપરવાનો ન હોય એટલે પછી સારું ક્યારે કરવું, એટલે બધું એને આપણે પેક કરીને મેકી જ દીધું છે. અને જો આપણે રહેતા જ તે આપણે આવું બધું શણગાર્યું હતું, પણ આ તો કાંઈ નીકળે નહીં, એટલે આપણે પછી એમનામ જ રહેવા દીધું છે. અને આ છે અમારો અરીસો. અને જો આ છે મારું ફેમિલી, એટલે કે મારા પિયરનું. આ છે મારા મમ્મી અને આ બે મારા ભાઈ અને આ મારા પપ્પા. અને આ ઉપરનો ફોટો રહ્યો ને એમાં હું, ખુશાલ ને ખુશાલના પપ્પા, અને આ પણ ખુશાલનો ફોટો છે. જો આપણે આવું બધું કંઈક કરાયું હતું અહીંયા રહેતા જ તે. આ તો અહીંયા રહેતા નથી, નહીંતર ખુશાલભાઈ એક રમકડું કાચનું ન રહેવા દે. અને આ બાજુ ખુશાલનું ઘોડિયું ને એવું છે બધું. અને આ મારો પહેલાંનો ફોટો, હગાઈ કરીને ત્યારે આ ફોટો મને આપ્યો હતો. અને આ છે પાર્થનો ફોટો. અને આ છે હોલ, નીચે હોલ છે એવો જ હોલ છે, પણ અહીંયા આપણે છે ને બારણું મેકાવેલું છે.
તો આવા કંઈક છે અમારા મકાન. તો અમારા મકાન તમને કેવા લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. નહીં, અને રાજકોટ તો છે ને અમે ભાડાના મકાનમાં જ રહીએ છીએ, તો અમને પણ થોડોક સપોર્ટ કરજો.
હમ.
નહીં કંઈ કહેવાનું તો તો થૂકી નાખો. એને ફાંકી ખાધી છે ને એટલે નહીં કંઈ બોલે, કેમ કે એને ફાંકી ખાધી છે ને એટલે થૂક તો કાંઈ ગળાય નહીં. તો હાલો હવે આપણે જવાનું છે વાડીએ. એટલે
કપાઈ વીણવા મીણ્યા છો.
વિશાલભાઈ તો વેફર ખાય છે ને કપા વીણે છે. આ બાજુ જો આને ચાલુ કરી દીધું.
ચાલો બધાય કપાઈ વીણવા.
એન પાછો બા વીણે છે,
અને આન પર તો આન પર તો કઈક
એન પર પાર્થ ફટાકડા ફોડે છે.
કયો મેં
આમાં ન હોય.
ઓલા ઓલા કરે હળગ્યો છે કે હળગ્યો નથી? નો ચાલે. પણ શી કેમ થયું જ નતું.
ના જોવા જતો.
પણ હળગ્યો હોય તો ફૂટી ગયો હોય. હળગ્યો જ નથી.
હમ.
જાવ તો પપ્પા હળગાવતા
ચૌદસો રૂપિયા ભાઈ હળી ગયેલા કપા.
હમ. એ પેલા ત્રીસ હજાર નો થયો તો પછી આ સાત હજાર નો થયો. કંઈક પેલા વસાવા દીધો છે કંઈક
પેલા કેટલું ચોવીસ મણ
ત્રીસ હજાર નો થયો.
એક વાગી ગયું. હાલે પાછું એ એ બાખોડિયા જ ભરી જાય. બા ક્યાં સતો.
એને ખુશાલ તો આખી કેટલી લઈને
મેં તો બસ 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 કર્યું.
આજે કતરા છે.
આયન my.
હા.
એ મારે
એ જો રાજુ કેવો ગમે.
વાહ, પછી આપણે પાળેલી થઈ જાય. વાહ, કેટલામું ઘર છે?
બસ આખો.
વાહ, કેટલામું ઘર છે?
અંકલ હમ ગામે અંકલ હંગમાં.
વાહ, કેટલામું ઘર છે? વાહ, કેટલામું ઘર છે?
અત્યારે અમે આવી ગયા છે મોટી બેનના ઘરે, એટલે કે મારા મોટા નણંદના ઘરે. એની વાડી આવ્યા છે એવી ઘરે. આ બાજુ કૂવો છે, આ બાજુ પાણીની કુંડી. હાલો ખુશાલ. આ બાજુ છે ડુંગળીને એવું વાવ્યું છે, આ બાજુ કપા અને આ બાજુ જો બેનની આયલા આવે છે. હમ તો અત્યારે આપણે આવી ગયા છે એવી મોટી બેનના ઘરે. આ છે મારા નણંદ અને દવા જો આ છે ભાણો અમારો. ભાણો પપૈયો ખાય છે અને ખુશાલભાઈ જો ટી શર્ટ આરે હાથ લૂસે છે નહીં. અને આ બાજુ ડુંગળી ને ઓલી બાજુ કપા ને એવું બધું છે. તો અત્યારે આપણે આવી ગયા છે ગઢડિયા મેલડીમાના દર્શન કરવા માટે. તો આ ગઢડિયાનું મેલડીમાનું મંદિર રોડ વચ્ચોવચ્ચ આવેલું છે.
ઉગતા પોરની દેવી ભવમાં ભજવા જેવી, મળતા બેઠા કરે દાખલો મહાણનો. ઉગતા પોરની દેવી ભવમાં ભજવા જેવી, મળતા બેઠા કરે દાખલો મહાણનો. ઓ પરચો ભાળ્યો મેં તો, પરચો ભાળ્યો મેં તો માતા મેલડી. મેરા હોય મેલડીની એને ડર શેનો, મેરા હોય મેલડીની એને ડર શેનો, પરચો ભાળ્યો મેં તો આકાશમાંનો. ઓ પરચો ભાળ્યો મેં તો મા મેલડીનો, પરચો ભાળ્યો મેં તો મા મેલડી. ઓ લેખમાં મેક જડે, મેલડીમાં મેર કરે, ભરોસો રાખ કોઈ માતા મેલડીનો. ઓ લેખમાં મેક જડે, મેલડીમાં મેર કરે, ભરોસો રાખ કોઈ માતા મેલડીનો. ઓ ગઢડિયા વાળી મારી હો, ગઢડિયા વાળી મારી આકાશી માનો, દાસ બાબુ કે માં છાયો મેલડીનો, દાસ બાબુ કે માં છાયો મેલડીનો, ગઢડિયા વાળી મારી આકાશમાનો. ઓ પરચો ભાળ્યો મેં તો મા મેલડીનો, પરચો ભાળ્યો મેં તો મા મેલડીનો, ગઢડિયા વાળી મારી આકાશમાનો. ઓ ગઢડિયા વાળી મારી આકાશમાનો, હે મારી ગઢડિયા વાળી માં આકાશીમાનો.
ડ્રાઈવર લેટ આવે.
ગામડેથી સાત સાતક વાગે આપણે ઘરે પહોંચી ગયા હતા અને ઘરે પહોંચીને આપણે જો રોટલીને એવું બધું બનાવ્યું છે અને આ શાક લઈ આવ્યા છે. આ શાક શેનું કહેવાય?
કાજુ કરીનું.
શેનું?
કાજુ કરી.
તો કાજુ કરી શાક તો આપણે તૈયાર લઈ આવીએ છીએ અને રોટલી આપણે ઘરે બનાવી નાખી છે. તો હવે છે ને કાં ખુશાલભાઈ, તને ભાવે? ખુશાલને ભાવે તો ખુશાલ હાટું જો મમરાના લાડવા પણ તૈયાર લઈ આવ્યા છે. તો હવે છે ને આપણે વાળું પાણી કરી લઈએ. તો છે ને આપણે પાર્થને ગામડે મેકીને વહી આવ્યા છીએ, પણ ગમતું નથી. કાં ખુશાલ, ગમે છે તને? ગમતું નથી કેમ ઘરે આવ્યા ને એટલે કેટલા દિવસ હારે રહ્યો, પણ હવે અત્યારે ગમતું નથી, પણ ભણવું પણ જરૂરી છે એટલા માટે આપણે મેકીએ છીએ. અને આજનો દિવસ કંઈક અમારો આવો હતો. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા.
Bye bye.